નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1200થી 1278, ગોંડલમાં 826થી 1276, જૂનાગઢમાં 1237થી 1238, જામનગરમાં 1100થી 1237, જામજોધપુરમાં 1171થી 1251, ઉપલેટામાં 1180થી 1222, ધોરાજીમાં 1066થી 1231, મહુવામાં 1130થી 1131, અમરેલીમાં 1220થી 1240, હળવદમાં 1255થી 1285, જસદણમાં 1000થી 1001, વાંકાનેરમાં 1005થી 1006, મોરબીમાં 724થી 1050, ભચાઉમાં 1270થી 1283, ડીસામાં 1277થી 1281, પાટણમાં 1240થી 1300, મહેસાણામાં 1250થી 1290, વિજાપુરમાં 1264થી 1290, હારીજમાં 1255થી 1295, ગોજારિયામાં 1270થી 1280, તલોદમાં 1270થી 1285, થરામાં 1270થી 1295, કલોલમાં 1250થી 1280, હિંમતનગરમાં 1260થી 1270, કુકરવાડામાં 1260થી 1288, મોડાસામાં 1030થી 1050, ધનસુરામાં 1240થી 1260, બેચરાજીમાં 1270થી 1280, આંબલિયાસણમાં 1267થી 1271. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.